હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ એટલે કે જ્ઞાન સેતુમાં. મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી લેજો અને શરૂઆત કરીએ આજના જીકે topic ની. મિત્રો, આજના જીકે topic માં આપણે જીવજંતુ વિશે માહિતી મેળવીશું, જેમાં ભારત અને દુનિયાના વિવિધ પ્રકારના સૌથી જોખમી અને અનોખા જીવજંતુ વિશે માહિતી મેળવીશું. તો શરૂઆત કરીએ આજના જીકે topic ની. મિત્રો, સૌપ્રથમ પ્રશ્ન આપણે આજે જીકે topic નો જોઈશું. દુનિયામાં સૌથી ઝેરી કરોળિયો કયો હોય છે? મિત્રો, દુનિયામાં સૌથી ઝેરી કરોળિયો હોય છે બ્લેક વિડો સ્પાઈડર. આ સ્પાઈડરની આપણે ઇમેજ જોઈ શકીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, દુનિયામાં સૌથી વધુ વજનદાર કીટક કયું હોય છે? મિત્રો, દુનિયામાં સૌથી વધુ વજનદાર કીટક હોય છે આફ્રિકન ગોલિયાથ બીટલ. આ બીટલની આપણે ઇમેજ જોઈ શકીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતનું સૌથી મોટું પતંગિયું કયું છે? મિત્રો, ભારતનું સૌથી મોટું પતંગિયું છે દક્ષિણનું બર્ડવિંગ. આ બર્ડવિંગની આપણે ઇમેજ જોઈ શકીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતનું સૌથી નાનું પતંગિયું કયું છે? મિત્રો, ભારતનું સૌથી નાનું પતંગિયું છે સિરસ જ્વેલ. આ પતંગિયાની પણ આપણે ઇમેજ જોઈ શકીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, દુનિયાનો સૌથી લાંબો કરોળિયો કયો છે? મિત્રો, દુનિયાનો સૌથી લાંબો કરોળિયો છે જાયન્ટ સ્પાઈડર. આ સ્પાઈડરની આપણે ઇમેજ જોઈ શકીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, દુનિયાનો સૌથી નાનો વીંછી કયો છે? મિત્રો, દુનિયાનો સૌથી નાનો વીંછી છે માઇક્રોબુથસ પોસિલસ. આ વીંછીની પણ આપણે ઇમેજ જોઈ શકીએ છીએ કે એક આંગળીના વેઢા ઉપર તે સમાઈ શકે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, દુનિયાનો કયો કરોળિયો સૌથી મોટું જાળું બનાવે છે? મિત્રો, દુનિયાનો એવો કયો કરોળિયો છે જે જાળું બનાવે છે? તો તે છે ડાર્વિનનો બાર્ક સ્પાઈડર. આ સ્પાઈડરની પણ આપણે ઇમેજ જોઈ શકીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, દુનિયાનો સૌથી ભયાનક કીડી કઈ છે? મિત્રો, દુનિયાની સૌથી ભયાનક કીડી છે બ્લેક બુલડોગ કીડી. આ કીડીની પણ આપણે ઇમેજ જોઈ શકીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, દુનિયાનો સૌથી ભયાનક વીંછી કયો છે? મિત્રો, દુનિયાનો સૌથી ભયાનક વીંછી છે સહારા રણનો વીંછી. આ વીંછીને પણ આપણે ઇમેજ જોઈ શકીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, કયા જીવજંતુ માથા વગર ખાધા પીધા વિના 7 દિવસ સુધી રહી શકે છે અને પછી ભૂખથી મરી જાય છે? મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે કોક્રોચ. કોક્રોચ તો આપણે જોયો હશે. નેક્સ્ટ ક્વેશ્ચન, કયું જીવજંતુ મનુષ્યના લોહી પર નિર્ભર હોય છે? મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે મચ્છર. તો મચ્છર એક એવું જીવજંતુ છે જે મનુષ્યના લોહી પર નિર્ભર હોય છે. મિત્રો, આ હતા જીવજંતુના અનોખા પ્રશ્નો. તો જો તમને મિત્રો અમારી ચેનલ ગમી હોય, અમારો વિડીયો ગમ્યો હોય, તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું નવા ટોપિક સાથે, નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.